નમસ્કાર મિત્રો, હું છું doctor Pankaj Nagar, global astro guru. હર હંમેશની જેમ જ્યોતિષ જાગૃતિ અભિયાનના નેજા હેઠળ મારા દર્શક મિત્રોને જાગૃત કરવા માટે આવ્યો છું. કેટલીક અનકહી અનસુની વાતો, પરંતુ અહીં જાણીતી વાત. તારીખ નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુરુ મહારાજ વક્રી થઈ રહ્યા છે. ગુરુ એટલે અતિ શુભ, ધર્મ, આધ્યાત્મવાદ, સંપત્તિ, ધનનો કારક. ગુરુ એટલે આચાર્ય, ગુરુ એટલે પ્રણામ અને ગુરુ એટલે માન સન્માન. ગુરુથી જ્ઞાન છે, ગુરુથી સન્માન છે, ગુરુથી સંસ્કાર છે, ગુરુથી સંસ્કૃતિ છે. આવા ગુરુ મહારાજ નવ ઓક્ટોબરના રોજ વક્ર થઈ રહ્યા છે. સાવધાન. ગુરુ મહારાજ પોતાની પ્રતિકૂળ રાશિ વૃષભની અંદર વક્ર થઈ રહ્યા છે, આથી પોતાનો પાવર ગુમાવશે. ગુરુ મહારાજ વક્રી થશે ત્યારથી લઈ નવ ઓક્ટોબરથી ચાર ફેબ્રુઆરી સુધી કેટલીક રાજકીય ઉથલપાથલો દેખાશે. સોનાના ભાવ વધશે અને સાથે સાથે પીળી વસ્તુઓના ભાવ પણ વધશે. શેરબજાર ઉંચકાશે, પરંતુ રાજકીય ઉથલપાથલના સમીકરણો છેવટે સત્તાધારી પક્ષ ભાજપની તરફેણમાં આવશે. ખાસ કરીને વૃષભ, કન્યા અને મકર રાશિના જાતકોએ ચેતવાનું છે, કારણ કે અત્યાર સુધી ગુરુની નવમ પંચમ દ્રષ્ટિમાં તેઓ તેના આશીર્વાદ હેઠળ હતા, પરંતુ હવે ગુરુ વક્ર થતાં આ લોકોના કામ ક્યાંક ને ક્યાંક અટવાશે. એવા જાતકો કે જેમની કુંડળીમાં સૂર્ય બેના અંક આગળ હોય, અગર તો પંદર મેથી પંદરમી જૂન વચ્ચે જેઓ જન્મેલા હોય, એવા જાતકોએ પણ ગુરુ મહારાજ વક્રી થતાં ધ્યાન રાખવું પડશે. એવા જાતકો કે જે લોકોની ધન અને મીન રાશિ છે, એવા જાતકો કે જેમની કુંભ રાશિ પણ છે, એવા જાતકો કે જે લોકોનો જન્મ પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ વચ્ચે અને પંદર ઓગસ્ટથી પંદર સપ્ટેમ્બર વચ્ચે થયો હોય, એવા જાતકોએ પણ ગુરુ વક્ર થતાં પોતાના તન મન ધનથી ધ્યાન રાખવું પડશે. અહીં જે જે લોકોની વાત કરી છે એવા જાતકોને કામમાં વિલંબ આવે, સરકારી કામકાજો અટકે, તંદુરસ્તીમાં કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થાય, ક્યારેક અકસ્માત, ક્યારેક ક્યાંક પોતાના વ્યક્તિત્વ અને ચારિત્ર્યને લઈને પ્રશ્નો ઉપસ્થિત થઈ શકે છે. ઇન શોર્ટ, ગુરુ મહારાજના વક્રી ભ્રમણ દરમિયાન એટલે કે નવ ઓક્ટોબરથી ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી અહીં જણાવેલા તમામે તમામ જાતકોએ ગુરુના વક્ર ભ્રમણથી સાવધાન રહેવાની જરૂર છે. બીજ મંત્ર ગુરુના કરજો, પોખરાજ પહેરજો અને સાથે સાથે કુર્તાની સાથે કપાળ ઉપર કોરી હળદરનો ચાંદલો કરજો તો ગુરુ મહારાજની કૃપા તમારા પર અવશ્ય ઉતરશે. મારા તરફથી શુભકામનાઓ. મળીએ.